નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેની સમગ્ર વિશ્વમાં ઉજવણી થનાર છે, ત્યારે ખાસ કરીને મહિલાઓમાં સર્વાઇકલ તેમજ સ્તન કેન્સરનું પ્રમાણ એશિયા અને ત્યારબાદ દેશમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સરકાર અને એનજીઓ દ્વારા તો કેન્સર અવેરનેસ માટે વિવિધ પ્રોગ્રામો યોજવામાં આવતા હોય છે, પરંતુ મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટના તબીબી વિદ્યાર્થીઓ દ્વારા પ્રથમ વખત આવતીકાલે રવિવારની રજા હોય આજે ડિપાર્ટમેન્ટમાં કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબીબી ઉપસ્થિત મહિલા દર્દીઓ તેમજ સાથે વિદ્યાર્થીઓને કેન્સરના ચિહ્ન સમાન ટેગ લગાવી જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં મહિલા દર્દીઓને સર્વાઇકલ તેમજ સ્તન કેન્સર તેના ચિહ્નો અંગે માહિતગાર કર્યા હતા. સાથે સાથે સરકાર દ્વારા તાજેતરમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલા કેન્સર માટેની વેક્સિન અંગે જાણકારી આપી હતી. હાલમાં જે દર્દીઓને કેન્સરનું પ્રમાણ છે તેવા દર્દીઓને કીમોથેરાપી ઉપરાંત શ્વાસ તેમજ લીંબુ દ્વારા કસરત કરાવવામાં આવે છે અને તેનાથી દર્દીઓને ઘણી રાહત પણ મળતી હોય છે.
મારું નામ ખારવા પ્રિયંકા છે. હું એમબીટીની સ્ટુડન્ટ છું. કાલે ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે છે. એના નિમિત્તે અમે ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટમાં જઈને જે પેશન્ટોને કેન્સરની સર્જરી થઈ છે અને રેડિયોથેરાપી ચાલુ છે, એમને ફિઝિયોથેરાપીની અવેરનેસ વિશે સમજાવવામાં આવ્યું. એમને breathing exercise, limb movement and stress. First of all કે ઓલ પેશન્ટને સ્ટ્રેસ બહુ જ હોય છે, તો એમને થોડું સાયકોલોજીકલ સપોર્ટ આપવામાં આવ્યો કે જેથી એ લોકોને આગળ જતાં ટ્રીટમેન્ટમાં હેલ્પફુલ રહે, અને એમને સમજાવવામાં આવ્યું કે ફર્સ્ટ ઓફ ઓલ તમે ખાલી પોતાનો પોઝિટિવ પોઝિટિવ એટીટ્યૂડ રાખશો તો કોઈ બી ટ્રીટમેન્ટ છે સો સો ટકા ઇફેક્ટિવ થશે.
Shah, one of the students of College of Physiotherapy, S S G Hospital. જે તો આપણને ખબર પડી છે કે રિસેન્ટલી કોઈ એક્ટ્રેસની મોત થઈ ગઈ છે સર્વાઇકલ કેન્સરના બારેમાં, તો એની જણાવતી માટે અમે ઓપીડી સિક્સટીનમાં એક અવેરનેસ પ્રોગ્રામ ઉજવ્યો હતો, જેનાથી અમે પેશન્ટ્સને એવું કહી રહ્યા હતા કે એચપીવી વેક્સિન એક હોય છે, જેનાથી તમે આ પ્રિવેન્ટ કરી શકો છો સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સર એટલે ગર્ભનો જે સૌથી મુખ પાર્ટ હોય છે, સૌથી નીચેનો પાર્ટ, એમાં કેન્સર થવાના ચાન્સીસ વધી રહ્યા છે. તો જે છોકરીઓ છે, નવથી ચૌદ વર્ષની છોકરીઓ માટે મિનિસ્ટરે આપણું આ વેક્સિન મફતમાં આપવાનું કર્યું છે અને એના બે ડોઝીસ હોય છે અને જે આ વેક્સિન નવથી ફોર્ટી ફાઇવ યર્સના લોકોની છોકરીઓ લઈ શકે છે. સો એને પ્રિવેન્ટ કરવા માટે આ વેક્સિન આપણે બધાએ લેવી જોઈએ.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.